લાંબા સમયથી વરસાદની રાહ જોતા ઉત્તર ગુજરાતમાં હવે ધીમે ધીમે વરસાદની એન્ટ્રી થઈ રહી છે. અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો. મોડાસા અને માલપુર પંથકમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. માલપુરમાં તો માર્ગ ઉપર નદીની જેમ પાણી વહી નીકળ્યા. અસહ્ય ઉકળાટ વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. વરસાદના પગલે ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. મોડાસા અને માલપુર પંથક જ્યાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન જોરદાર વરસાદ વરસ્યો. લાંબા સમયથી વરસાદની રાહ જોઈ રહ્યું છે ઉત્તર ગુજરાત અને હવે ધીમે ધીમે વરસાદની ત્યાં પણ એન્ટ્રી થઈ રહી છે. અરવલ્લી જિલ્લામાં રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. અરવલ્લી જિલ્લાના મોડાસા અને માલપુર પંથકમાં ગાજવીજ સાથેનો વરસાદ. માલપુરમાં માર્ગ ઉપર નદીની જેમ પાણી વહી નીકળ્યા. અસહ્ય ઉકળાટ વચ્ચે વરસાદ વરસ્યો, જેના પરિણામે વાતાવરણમાં ઠંડક પ્રસરી ચૂકી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા દેવાંગ. દેવાંગ, અરવલ્લી જિલ્લામાં કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ, હાલની સ્થિતિ શું છે?
બિલકુલ, વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લામાં અત્યાર સુધીમાં સૌથી ઓછો 12% જેટલો વરસાદ નોંધાયો હતો. છેલ્લા એક વીકથી ખેડૂતો પરેશાન હતા, કારણ કે વરસાદ ન આવવાના કારણે ખેડૂતોનો પાક મૂંઝવણમાં હતો. પણ ગઈ રાત્રિ દરમિયાન જે મોડાસા અને માલપુર પંથકમાં જે વરસાદ વરસ્યો તેના કારણે હવે ખેડૂતોમાં આશા જાગી છે, કારણ કે મોડાસાની અંદર ગઈકાલ રાત્રિ દરમિયાન 3 ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો હતો. બીજી તરફ માલપુર તાલુકામાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસતા જે માલપુરના રાજમાર્ગો છે ત્યાં નદી જેવા દ્રશ્યો સર્જાયા હતા. હાલ અરવલ્લી જિલ્લામાં વરસાદે તો વિરામ લીધો છે, પણ વરસાદ પડતા ખેડૂતોમાં આશા જાગી છે. જી.
આભાર દેવાંગ આપનો તમામ માહિતી બદલ. તો અરવલ્લી પંથકમાં જોરદાર વરસાદ વરસ્યો મોડી રાત્રે.